જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે દેશી બળદ છે તે મુન્નાભાઈના છે. તેઓ ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના સનવાવ ગામેથી છે અને તેઓ દેશી બળદના ખૂબ જ શોખીન છે. આવા વીડિયો બનાવીને તમે પણ મોકલી શકો છો. વિડીયોની શરૂઆતમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.